ભાવનગર શહેરના કાળીયાબીડ વિસ્તારમાં આવેલ સદગુરુ આશ્રમ ખાતે વિશાલદાસ બાપુ વ્યાસપીઠથી કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારના સમયે તળાજા રોડ પર આવેલ કાચના મંદિરથી પોથી યાત્રાથી પ્રસ્થાન થયું. આ પોથી યાત્રા જે લીલા સર્કલ, વિરાણી સર્કલ, ભગવતી સર્કલથી થઈને નિવાસસ્થાને આવી પહોંચી હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં ભાવેણાવાસીઓ જોડાયા હતા. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
આજરોજ ભાવનગર કાળીયાબીડ ખાતે સદગુરુ આશ્રમ સેવક સમુદાય દ્વારા એક ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે. તો એમાં આજે બપોરે બે વાગ્યાથી કાચના મંદિરથી એક પોથી યાત્રાનું આપણે આયોજન કરેલું છે, જે કામિનિયાનગર, લીલા સર્કલ, વિરાણી સર્કલ, ભગવતી સર્કલ થઈને સદગુરુ ધામ જે આપણું કથા સ્થળ છે ત્યાં પહોંચેલ અને સર્વ ભાવિ ભક્તોએ તેમનો આનંદ ઉઠાવેલ છે. આવતીકાલે રાત્રે નવ વાગે એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે. તેમાં લોક સાહિત્યકાર બ્રિજરાજદાન ગઢવી, રમણીકભાઈ ધાંધલિયા અને ભજનીક અલ્પાબેન પટેલ કે જેઓ આપણને કાલે આનંદ મનાવવા માટે આવી રહ્યા છે. તો સર્વધર્મપ્રેમી ભાઈઓ બહેનોને વિનંતી કે કથાનો અને ડાયરાનો લાભ લો.
જય સિયારામ. હું સંત શ્રી વિશાલદાસ બાપુ, સદગુરુ આશ્રમ કાળીયાબીડ, ભાવનગર. ભાવનગર ભાવેણાની ધરતીની અંદર અમારા ગુરુદેવ શ્રી ગોવિંદદાસ બાપુની તપસ્થલી એવા સદગુરુ આશ્રમ ખાતે સરસ મજાની ભાગવત સપ્તાહ જ્ઞાન સત્રનું આયોજન તારીખ એકવીસ ડિસેમ્બરથી સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન સરસ મજાનું આયોજન કરેલ છે. તો આયોજનની અંદર સરસ મજાના ચોવીસ અવતારોની કથા ધામધૂમપૂર્વક ઉજવવાની છે. એવાની અંદર આવતીકાલ રાત્રે બાવીસ ડિસેમ્બરના રોજ રાત્રિ કાર્યક્રમ પણ છે, જેમાં બ્રિજરાજદાન ઈશ્વરદાન ગઢવી તેમજ અલ્પાબેન પટેલ તેમજ રમણીકભાઈ ધાંધલિયા સરસ મજાના કલાકારો દ્વારા રાત્રિ સંતવાણી કાર્યક્રમ પણ રાખેલ છે. છવ્વીસ ડિસેમ્બરના રોજ રાત્રે સાડા આઠ કલાકે શ્રી અશ્વિનકુમાર પાઠક દ્વારા સુંદરકાંડનું પણ સરસ મજાનું આયોજન છે. તો આવો આપણે સૌ સાથે મળી અને ભક્તિરસ વાણીથી આપ સૌ ભાગવત સપ્તાહ જ્ઞાન સત્રનો લાભ લઈએ અને ભાવેણાની જાહેર જનતાને હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. અસ્તુ, જય શ્રી રામ.
બાપુ, કેટલામાં આ આયોજન હશે સદગુરુ આશ્રમ ખાતે?
સદગુરુ આશ્રમની અંદર આ બીજું આયોજન છે. અમે ઓગણીસો બે હજાર ને સોળની અંદર સરસ મજાનું સીતારામ બાપુની કથા અમે અહીંયા કરેલ ને હવે આ બે હજાર ત્રેવીસની અંદર બીજું જ આયોજન છે.
હા,
અમારા ગુરુદેવ હતા ગોવિંદદાસ બાપુ, એ પહેલાં ઓગણીસો ને ત્રાણુંથી મંદિરની સ્થાપના થઈ, ત્યાર પછી દર વર્ષે ભાગવત સપ્તાહ કરતા, પણ હવે બે હજાર ત્રેવીસની અંદર આ મારી બીજી કથા છે.
ઓકે.